તો જય માતાજી ને હર હર મહાદેવ બધાયને. તો અત્યારે વાગ્યા છે 8 ને આપણે ઉઠ્યા 7:30. આજ જરાક મોડું થઈ ગયું મિત્રો ઉઠવામાં. એટલે નીંદર સવારના પોરમાં એવડી આવે ને કે એની વાત જવા દ્યો, એવડી નીંદર આવે, પણ કામ કરવું, સવારમાં જ ઉઠવું પડે વહેલું. તો મને તો હુવા દે તો 10 વાગ્યા સુધી હુવામાં હું તો રાજી છે, ખોટું બોલવું. ઉઠીને હવે લાગી સીધી ભૂખ મને. કામ તો હજી કંઈ કર્યું નથી. મારી માં કરે રોટલી, નીતિન ઢોરને દોવે, મારા પપ્પા બકાલું લેવા ગયા. મને ભૂખ લાગી જોરદાર. આપણે પેલા તો ખાઈ લઈએ હાંસનો ટાઢો રોટલો ને દહીં, મસ્ત મજાની મજા આવી જવાની છે. દહીં રાખ્યું હોય ફ્રીજમાં, જઈ લ્યો, રૂપારું રાખ્યું. હાલો ભાઈ, દહીં મસ્ત મજાનું આપણે ખાઈ લઈએ. ચટણી મીઠું નાખી દઈએ આમાં. હાલો મિત્રો, જોઈ લઈએ, દહીં, મીઠું ને ઠંડો રોટલો આપણે લઈને વયા જઈએ બહાર. મમ્મી પાસે બેસીને ખાઈ લઈએ. હાલે મળી, ખાવું હોય તો તારા.
હું તો ક્યાંથી ખાય, હજી તો રોટલીઓ બનાવું બેન. સીતારામ, જય શ્રી કૃષ્ણ દાયરાને. દાયરો બધોય મજામાં ને? જે વાગવામાં તો અટાણે કેટલા વાગ્યા? કૃષ્ણએ કીધું છે તમને. મેં સાહ કીધી, સાહની કોથળીયું ભર્યું. હવે બનાવું રોટલી. હાલો બધા હિરામણ કરવા.
હાલો મિત્રો, તો અમે માં દીકરી બે થઈ ગયું તૈયાર ને અમે બે જઈએ પોરબંદર. પોરબંદર થોડીક ખરીદી કરવાની હતી, શોપિંગ કરવાની હતી, ખરીદી જી સમજો ઈ. તો મારી માં તૈયાર થઈ ગઈ, હું તૈયાર થઈ ગઈ, તો નીતિને કી અમને બેને મૂકી જાય.
અને તમને ખાસ વાત કરું કે છે ને, વિડીયો કટિંગ કરીને મહેરબાની કરીને ન જોતા હો. તમને બધાને રિક્વેસ્ટ છે કા અમારી.
<laughs> ના ના, હરખું બોલ.
એટલે અમારા છે ને ઘરનો જોઈજો ને અમે ત્યાં બહાર જઈને ત્યાં ઉતારી હું ચોક્કસ, પણ એમ કે વિડીયો ક્લિક ન કરતા કે હાલો ઝટ ઝટ પર, હા, કે ઝટ ઝટ પોરબંદર જઈને હું ઉતાર્યું હો, હાલો આવજો બધાને, હાલો અમારા ભેગા બધા.
ભેગા વિડીયામાં આવો ભેગા, આમ તાનો આવી હગો. મેં તમને બધાને કીધું હતું કે હું શોપિંગ કરવા જાઉં, તો ફાઇનલી આપણે પોરબંદર પૂગી ગયા અને શોપિંગ ઘણી બધી કરવાની છે. આપણે એક ઇન્સ્ટાગ્રામમાં એ હે ને શોર્ટ વિડીયો મૂક્યો, જે દુકાન આપણે શોપિંગ કરવા આવ્યા ને એ દુકાનનો, તો એ તમે જરૂરથી જોજો, જોવાનું ભૂલતા નહીં. ને કઈ જગ્યાએ હું આવી હું તમને જરાક એડ્રેસ બતાવતો, જોઈ લ્યો. આ હિંગળાજમાનું મંદિર છે, પછી આ જોઈ લ્યો, જલારામ હેન્ડલૂમ ને ભાગ્યોદય, આ બે દુકાનનું નામ છે. મને આમ પરફેક્ટ એડ્રેસ ના ખબર છે નહીં, બરોબર? અને આપણે અંદર જઈને ભાઈને પૂછ્યું કે એડ્રેસ શું છે તમારી દુકાનનું. આ જોઈ લ્યો, ભાઈની દુકાન છે.
મસ્ત મજાના ઘરાક આવ્યા તે જો ભાઈ સમજાવે બધાયને. મારી મમ્મી જો અહીં બેઠા ટબ્બા જેવા થઈને. તો મમ્મી, આજ ખિસ્સા ખાલી કરવાના છે તમારા.
ખાલી કરવા આવ્યા તે ખાલી કરીને જ જઈએ ને.
પાછી અહીં જો મસ્ત મજાની કુર્તી ને એવું બધું જડે એટલે ખિસ્સા ખાલી કરવાના જ છે આપડો.
તમ તારે આ ઓફર નો લાભ લીધા જેવો છે.
ઓફર, ઓફર, ઘણી બધી ઓફર છે આ દુકાનમાં, તો જરૂરથી આવજો, લાભ લઈજો ને હાલો બધું દેખાડીએ આમ તમને કા.
એડ્રેસ આપીને.
હા, એડ્રેસ આગળ ભાઈ હારે વાત કરી લઈએ આપણે, બધું દેખાડે છે અહીંયા. એ વસ્તુ ભાઈ કે તમે પેલા તો છે ને મારા બધા ફોલોવર્સ ને સબસ્ક્રાઇબર ને તમારું એડ્રેસ કહી દો, જેમ કે તમારી પાસે આવી હગે વસ્તુ લેવા બધી.
અમારી દુકાનનું એડ્રેસ છે જલારામ હેન્ડલૂમ, ભાગ્યોદય શોપિંગ સેન્ટર, હિંગળાજ મંદિરની સામેની ગલીમાં, પોરબંદર.
તો હવે તમે શું શું વસ્તુ રાખો એ બતાવો બધાયને, ને અમને બતાવી જો, અમારે હે ને શોપિંગ કરીને જાવું અહીંથી.
જો અહીંયા છે ને સોફા સેટ છે.
હા.
આ સોફા માટેનું છે કપડું. 3-2 નો સોફા સેટ હોય ને, આ સોફા સેટ છે.
કેવું મસ્તીનું હે.
આની અંદર કલર તો ઘણા બધા મળશે.
હા, હા. જોઈ લો, કેવું મસ્તીનું હે. મસ્તીનું પાથરી દો એટલે તમારે સોફા મેલા જ ન થાય. ભલે પછી ભલે તમે માથે બેહીને ખુંદા રાખો સોફા. ઘણા બધા કલર છે.
જરૂરથી આવજો.
વાહ.
બધા વિઝિટ કરજો.
હા, જરૂરથી. અહીં તમે છે ને લાઈવ આવીને જોવો ને તો જરાક તમને વધુ મગજમાં બેહે, વિડીયામાં એટલું હજી ન બેહે. હું અહીં લાઈવ આવી તો મને ખબર પડ્યા કે કેવી બધી વસ્તુ હે, મસ્ત અલગ અલગ ડિઝાઇન હે. છે ને તમારે દીકરી હોય કે તમારી ભાણેજ હોય તો તમારે એના માટે કરિયાવર લેવો હોય તો હારામાં હારો ને વ્યાજબી ભાવે તમને કરિયાવરની વસ્તુ પણ મળી જાહે. જોઈ લ્યો, કેવું મસ્તીનું હે.
આ મેરેજ સેટ છે.
મેરેજ સેટ છે. આ તકિયાના કવર હે કા?
હા.
ને આ મોટા ઓશીકા હોય એના કવર
ઓશીકાના કવર આવશે. એની સાથે કિંગ સાઈઝ નો ઓછાડ પણ આવશે.
વાહ, ડબલ બેડ નો.
હા, કિંગ સાઈઝ ડબલ બેડ. એની હારે બ્લેન્કેટ પણ આવશે.
બ્લેન્કેટ.
અને ભાવ તો એકદમ રિઝનેબલ આવશે.
ઓછા ભાવમાં સારી વસ્તુ.
એકદમ સારી વસ્તુ મળશે. કલર પણ ઘણા બધે મળશે.
કેવું જાડું ફૂલ છે આ?
હું તો ડબલ છે. આ તો એવું
ના, ના, જાડું છે. મને એવું લાગ્યું હતું પેલા કે આ ડબલ છે, પણ એટલું જાડું છે આ.
આઈ તો આઈ કરી દે કે ઓલા
ઓલા છે. પાછું આ તો મસ્તીનું આવે હજ, બરોબર, પણ આ જી વસ્તુમાં પેકિંગ કરે એ મને તો ગમે. ખોખું જો કેવું મસ્તીનું.
આ મેરેજ માટે ટુવાલ સેટ આવશે. આમાં ડિઝાઇન પણ ઘણી બધી આવશે.
કલર પણ.
કલર પણ ઘણા બધા આવશે.
બે ટુવાલ ને
અને પરફ્યુમ સાથે આવશે.
પરફ્યુમ, બે ટુવાલ ને બે નેપકિન, એટલી વસ્તુ આવી છે એક સેટની અંદર.
જો આ બારી માટેના પડદા છે.
વાહ, બહુ મસ્ત કાપડ હો પડદાનું એ.
માં, આપણે પડદા લઈ જવા, હા.
બે લઈ લીશે ને?
હા.
બે નહીં, પણ ત્રણ. ત્રણ બારી હે, ત્રણ જો હે.
ત્રણ જો હે.
પડદા કે હું જોતા ખરી મસ્તીના.
આમાં તો ભાઈ અટાણે એવું છે કે એક જોઈએ ને એક ભૂલીએ, એમ થાય કે કયો લેવો.
એટલે તો કહીએ કે જલારામ હેન્ડલૂમમાં એકવાર રૂબરૂ મુલાકાત લઈ લ્યો અને તમને ઘણી બધી ડિઝાઇનો જોવા મળશે.
જોવા મળશે ને વિડીયોમાં તમને એટલું ન બતાવે હગીએ, નકર વિડીયો થઈ જાય મોટો.
હા.
જો આ પડદાનું કાપડ કેમ છે? વાહ.
આ પગ લૂછણિયા છે. દીવા નીચે લાદીમાં તરત જ એકદમ ચોંટી જશે ને પગ લુવાની મજા આવશે.
મજા આવશે ને પાછા આડાઅવરા ન થાય. અમુક આસનિયા હોય ને આડાઅવરા વયા જાય, આ પાછું માથે ને માથે પડ્યું છે, ચોંટી જાય ને એટલે.
100 રૂપિયાનું એક આવશે અને 150 રૂપિયામાં બે નંગ આવશે.
સ્કીમ છે હો આમાં, સ્કીમ જ સમજી લેવાની એક જાતની કા. આ એ આસનિયા જ છે કા?
પગ લૂછણિયા.
પગ લૂછણિયા. આ બધું અમારી ભાષામાં છે ને અમે આસનિયા કહીએ એટલે આસનિયું બોલાય પગ લૂછણિયા.
પગ લૂછણિયા છે. આસનિયા જોવા હોય તો એ આસનિયા પણ આપી દો. લ્યો આસનિયા.
જો આ જમવા બેહવાનું ડાયરેક્ટ. કેવા મસ્તીના છે રૂપાળા.
અમારે છે ને સબસ્ક્રાઇબર બહુ આવે એટલે આપણે છે ને આ તો ખાસ લેવાની જરૂર છે. બધા બેઠા હોય તો બેહાડા થાય, મળી હેઠા વાત કરીને. ભાઈ, આ દુકાનમાં છે ને ઘણી બધી મસ્ત મજાની વેરાયટી મળી જવાની છે, જેમ કે બ્લેન્કેટ, ઓસાડ, પછી આ સાઈડ જો તો ગ્રાઉન્ડ, નાઇટ ડ્રેસ મળી જવાના છે. પછી આ સાઈડ જો તો ટુવાલ મળી જાહે, પછી ઓસાડું મળી જાહે, પછી આસનિયા હે, પછી હું ઘણી બધી વસ્તુ હે, મને સમજી લ્યો નામ અટાણે નથી આવડતું, પડદા ને ઘણી બધી વસ્તુ હે. અહીં આવીને લાઈવ આવીને રૂબરૂ મુલાકાત લઈ જાઓ, બહુ હારામાં હારી વસ્તુ ભાઈ રાખે. તો હાલો, આપણે ઓલી બધી તો શોપિંગ કરી લીધી. હવે મારે છે ને કુર્તીની શોપિંગ કરવી ભાઈ. તો કુર્તીમાં અત્યારે શું ઓફર હાલે, જરાક જણાવો મને.
કુર્તીમાં અત્યારે ઓફર છે. 400 રૂપિયાની એક આવશે, અસ્તરવાળી, વર્કવાળી. 900 રૂપિયામાં ત્રણ આવશે.
900 ની ત્રણ કુર્તી.
જે કુર્તી 1000માં ત્રણ મળતી, હવે ભાવ ઘટીને 900માં ત્રણ આવશે.
900 ની ત્રણ કુર્તી, વાહ.
વર્કવાળી ને અસ્તરવાળી.
ને કાપડ એ બહુ સારું છે, કલર એ મસ્ત છે કુર્તીમાં.
કલર, ડિઝાઇન ઘણી બધી આવશે. તમે જલારામ ફેશનની આઈડી ફોલો કરો, તેમાં તમને આવી બીજી ઘણી બધી ઓફરોનો પણ લાભ મળશે.
લાભ મળશે ને નવી નવી ડિઝાઇન પણ જોવા મળે આઈડીમાં.
અને બીજું, આપણે મેરેજ માટે કઈ ખરીદી કરવી હોય તો પ્લાઝો પેર, પેન્ટ પેર.
વાહ, બહુ મસ્ત હો આ તો. આને શું કહેવાય? પ્લાઝો પેર.
ફેન્સી દુપટ્ટા વાળો.
દુપટ્ટો કેવો મસ્ત હે, જોઈ લ્યો. ઈ કલર બહુ મસ્ત હે ભાઈ. એને શું કહેવાય? પેર?
Pant pair.
Pant pair.
મેરેજમાં અત્યારે બધા પહેરે છે.
હા.
ફેન્સી દુપટ્ટા વાળી.
અત્યારે અમારી બધી છોકરીઓના ટ્રેન્ડિંગમાં હે. હાલો, તો ફાઇનલી આપણે તો શોપિંગ કરી લીધી ઘણી બધી, ઓફરનો લાભ એ લઈ લીધો મેં. તો મારા ફોલોવર્સ ને મારા સબસ્ક્રાઈબર ને તમારે અહીંયા શોપિંગ કરવા આવવું હોય તો જરાક તમારું એડ્રેસ કહી દેહો.
આપણું એડ્રેસ છે હિંગળાજ મંદિરની સામે જલારામ ફેશન, ભાગ્યોદય શોપિંગ સેન્ટર.
તો જરૂરથી આવજો, શોપિંગ કરજો અને ઓફરનો લાભ લઈજો. હું તો લઈને જાઉં હો અટાણે ઘેર.
હાલો મિત્રો, તો ફાઇનલી કેટલા વાગ્યા મને કઈ ખબર છે નહીં, તને હે? તો મેં શોપિંગ કરી લીધી બધી, જી જી પોરબંદરમાંથી આપણે ખરીદી કરવાની હતી બધી કરી લીધી. ને એમાં દુકાનની હારામાં હારી વસ્તુ દેખાડી, એક વખત જરૂરથી દુકાનની વિઝિટ કરજો ભાઈની. અને છે ને દુકાનની વિઝિટ કરીને આમ સીધી પાટી મૂકી મા દીકરી અમે ગયું ખાવા. ને ખાવા તમને ન બતી હગ્યો અમે, કારણ એ હતું કે એટલી ભૂખ લાગી હતી ને કે વાત પૂછોમાં, અડક વડક અડક વડક ખાઈ લીધું અમે બેયે.
પેટમાં તો હરણિયા દોડતા હતા.
હરણિયા દોડતા હતા, બાપો બાપો, એને હરણિયા દોડતા હતા, મારે તો ઉંદરડા દોડતા હતા, ખોટું નહીં બોલું.
હરણિયા ઠેકતા હતા.
અને સેન્ડવિચ ખાધી, પાણીપુરી ખવડાવી મારી માને, મારી માને મોઢામાં નહોતી ગતી તો એ દસ્તેથી ખવડાવી. એ બધું કમ્પ્લીટ થઈ ગયું આપણું. હવે રિક્ષામાં બેસી ગયું રાણાવાવને, હવે રાણાવાવ જાવું ને ન્યા તા કઈ નથી લેવા જવાનું ને આપણે?
ના, તો હવે મારા કલેજા ઘેર જઈ હવે.
ભાઈ જાય કલેજી ઘેર, બીજું હું હોય. થાકી ગયા આસ્તા હુતા ભેગું હવાર થવાનું છે ભાઈ.
આઈજો બધા, વિડીયો પૂરો કરી દે હવે.
વિડીયો પૂરો હજી નથી કરવો, હજી ઘેર જઈને એક ફેર લેવા જો સૂટ મારા કાનુડાને દેખાડવા જો હકીને કાનુડાને, મારો ટીલિયો. આ ટીલિયાને નો દેખાડતો હજી મારો દી હારો ન ઉગે મિત્રો. હાલો મિત્રો, તો ફાઇનલી હું મારે ઘેર પૂગી ગઈ છું અને મોબાઈલ માથે પડે પાણી, કારણ કે આવે છે વરસાદ. કદાચ 5:30 જેવું થયું, અમે પૂગ્યું અટાણે સેઠ ઘેર ને હાલ્યું આવતી છું. નીતિને ફોન કર્યો કે તેડી જા, સાટા આવે. નીતિને ફોને કઈ ઉપાડ્યો નહીં. પછી બાજુમાં બગીચો રાખ્યો ને ભાઈએ આંબાનો, તેની રિક્ષા આવતી હતી ને તેની ભેગી સડી ગયું. ને પોરબંદર અમારા સબસ્ક્રાઈબર કયો, ફોલોવર કયો, ગમે કયો તે હાલે, એ ભેરા થયા હતા માયાબેન. તો માયાબેન સોરી, તમારો વિડીયો ઉતારતા હું ભૂલી ગઈ, મને યાદ જ ન આવ્યું. તો માયાબેન તમે કે બીજું કોઈ પણ ફોલોવર્સ કે સબસ્ક્રાઈબર હોય મારા, એને વિડીયો કદાચ ઉતારવો હોય તો તમે મને સામુથી કહી શકો કે અમારે ઉતારવો, તો હું વિડીયો તમારો ઉતાર દઉં. એમાં એવું છે કે હું ભૂલી જાઉં, પણ તમારે મને યાદ દેવાય તો હું ઉતાર દઉં તમારો વિડીયો, બરોબર ને? છે ને જોઈ લ્યો વરસાદ કેવો આવે એ જોઈ લ્યો ખાલી તમે. કેમ બાકી આવો વરસાદ આવે મિત્રો. તો આપણે છે ને આજનો વિડીયો અહીં પૂરો કરી દઈએ. જો તમને ગમ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને આવજો બધાય.